મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આલુ વાઈટ. તો આપણે આ બટેટા લીધા છે બાફીને, અને આ આપણે કોર્નફ્લોર લીધો છે, અને આ મરચી લીધી છે આપણે વાટીને, આદુ લીધું છે વાટીને, આ આપણે મીઠું લીધું છે, અને આ છે સોસ, આ તીખી ચટણી છે, અને આ લીલા ધાણા છે. આ બટેટાના આપણે આ રીતે માવો બનાવી લઈશું. તો આપણે આમાં મરચી નાખશું, આ આદુ નાખશું, અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ લીલા ધાણા નાખશું. અને આપણે આ કોર્નફ્લોર નાખશું આપણે થોડોક આમાં. હવે આ બધું આપણે મસળી દેશું, મિક્સ કરી દેશું. તો આમાં આપણે હવે બધું મિક્સ કરી દીધું છે. તો આપણે આને કટિંગ કરી લેશું આ રીતે. તો આપણે આ બધા બનાવી લેશું. આ આપણે બનાવી લીધા છે. તો હવે તેલ ગરમ કરવા આપણે મૂક્યું હતું, તો આ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તળી લઈશું. તો તળાઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું.
તો આપણે તળાઈ ગયા છે ને કાઢ લઈશું બહાર. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ તીખી ચટણી છે એ સર્વ કરશું. અને આ ગળી ચટણી છે એને આપણે સર્વ કરશું. આ લીંબુ છે એને સર્વ કરશું. તો આ આલુ વાઈટ અને ચટણી પણ બહુ સરસ લાગે છે. તૈયાર છે આપણા આલુ વાઈટ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા આલુ વાઈટ.